ગુજરાત પર શનિનો કોસ પર આ બેઠો હોય કે તેવું લાગી રહ્યું છે અને એક સાથે પાંચ છ અકસ્માત બેઠો સમાચાર સામે આવ્યા છે કે અમદાવાદમાં મુંબઈ એક્સપ્રેસ પર વે પર વડોદરા આજના ચાર રસ્તા પાસે આજે આ વહેલી સવારે સુરતથી અમદાવાદ તરફ જતા રસ્તા પર અજાણ્યા વાહને બાઇક ફૂટબોલની જેમ ઉડાડતા દંપતીનું મોત નીપજ્યું છે અને આ જ્યારે તેમનું બે બાળકો ઈજા પહોંચી સારવાર માટે આ વડોદરાની સાયન્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અકસ્માત અજાણ્યા વાહન બાઇક ટક્કર મારતા મા બાપ મોત થયા છે અને જ્યારે તેમના બે માસૂમ બાળકોના એવા દ્રશ્યો સામે આવ્યા છે કે આ ભલભલાને કંપારી છૂટી જાય એવા એવા છે. અને જ્યારે એક તસવીરમાં તો માતાનો મૃતદેહની બાજુમાં ઈજાગ્રસ્ત તેનો લાડકવાયો પુત્ર જોવા મળે છે. આ દ્રશ્ય જોઈ લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા અને જ્યારે એમાં તે તો બાળક એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર લેતા જોવા મળી રહ્યા છે. ત્રીજી તરફ તસવીરમાં બાઇક ચાલક યુવાનના માથા પર પૂરેપૂર નીકળી ગયા હતા હોવાનું આ જોવા મળી રહ્યું છે કે એક કલાક પછી આ અકસ્માત જોવા અમદાવાદથી સુરત તરફ જતા રસ્તા પર એક ચાલક આઈસર ટ્રક બંધ કરી દોડી આવ્યું હતું અને બંધ આઈસરી આઈસર પાછળ એક લક્ઝરી અને ટક્કર મારતા બેલેન્સ ગુમાવ્યું કે આ ડિવાઈસને ભૂલાતી સ્ટુડિયોમાં આ અકસ્માત સાતથી આઠ મુસાફરોની ઈજા પહોંચી હતી.